બનાસકાંઠા જિલ્લામાં મોટા જામપુર વણઝારાવાસના વિચલિત જાતિના લોકોને લાભ માટે કેમ્પ યોજાયો. વણઝારાવાસ પરા વિસ્તારમાં રહેતા વિચલિત વિમુક્તિ જાતિના લોકોને રેશન કાર્ડને લગતી, કેવાયસીને લગતી વિવિધ યોજનાઓ માટે સેવા કેમ્પ યોજાયો. કાંકરેજ તાલુકાના મોટા જામપુર ગામે ગ્રામ પંચાયત દ્વારા વણઝારાવાસ પરા વિસ્તારમાં રહેતા વિચલિત વિમુક્તિ જાતિના લોકોને રેશન કાર્ડને લગતી કેવાયસી, રેશન કાર્ડમાં નામ દાખલ, નામ કમી સુધારણા, આવકના દાખલા, આયુષ્યમાન ભારત કાર્ડ, વિવિધ યોજનાઓની માહિતી વગેરે પંચાયતને લગતી કામગીરીનો સેવા કેમ્પ રાખી સ્થળ પર કામગીરી કરી આપવામાં આવી હતી. આ પ્રસંગે મોટા જામપુર ગ્રામ પંચાયતના જીગર બી જોશી, તલાટી કમ મંત્રી પ્રકાશ જે દેસાઈ, વીસીઈ રાહુલ વી દેસાઈ, કમ્પ્યુટર ઓપરેટર તેમજ લાભાર્થીઓએ લાભ લીધો હતો.